tapi ખાતે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ સોનગઢ તાલુકાના પીપળ ગામ ખાતેથી રૂપિયા એકવીસ કરોડથી વધુના ખર્ચે ઉકાઈ શેરુલા અને માંડવી ઉકાઈ રોડના નવીનીકરણ સહિત વિવિધ સાત પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરીને સ્થાનિક ગ્રામજનો, રાહદારીઓ અને વાહન ચાલકોને વિકાસની ભેટ આપી હતી. આ વિકાસ કાર્યોની ભેટથી માંડવી શેરુલા રોડ માંડવી તાલુકા અને સોનગઢ તાલુકાને જોડતો ખૂબ જ અગત્યનો રસ્તો છે. કુલ ચૌદ પોઈન્ટ પચાસ કિલોમીટર લંબાઈ ધરાવતા માર્ગ ઉપર આવતા ખેરવાડા, બુટવાડા, જુનાઈ, નિદવાડા, સરજામલી, લીંબી, નાની પીપળ તથા શેરુલા ગામના અંદાજિત ચૌદ હજાર આઠસો ચોરાણું નાગરિકોને પ્રત્યક્ષ તેમજ સોનગઢ અને માંડવી તાલુકાની વસ્તીને પરોક્ષ રીતે મોટો લાભ થશે. વધુમાં ઉકાઈ ડેમ ઉપર આવતા સહેલાણીઓ માટે ખૂબ લાભ થશે. મંત્રી કુંવરજી હળપતિના હસ્તે થયેલા ખાતમુહૂર્ત દરમિયાન તાપી જિલ્લા વહીવટીતંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓ, સ્થાનિક હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
આજે ઉકાઈ શેરુલા રોડ અને સાથે સાથે માંડવી ઉકાઈ રોડ, બંને રોડનું નવું નવીનીકરણ માટે અને સાથે સાથે સાત જેટલા સ્ટ્રક્ચરો, કુલ એકવીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત આજે અહીંથી પીપળથી મેં કર્યું છે. હું ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અભિનંદન આપું કે આદિવાસી વિસ્તારોની અંદર આવા કામો મંજૂર કરીને જે આદિવાસીઓના ગામડાઓ વિખૂટા હતા એને કનેક્ટિવિટી થાય તે રીતે એમણે મંજૂર કરી આપ્યા છે. અને સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો હું ખૂબ આભાર માનું છું કે અમારા બજેટની અંદર, આદિવાસી બજેટમાં, એટલે કે આદિવાસી આદિજાતિ વિભાગની અંદર સૌથી મોટું જો કોઈ પેકેજ આપ્યો હોય તો પ્રથમ આ મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, કે જેમણે ચાર હજાર ચારસો ને ચુમ્મોતેર કરોડનું પેકેજ આપીને અમારું આ કામ, આદિવાસીઓના કામ સરળતાથી થાય તે દિશામાં આગળ વધી રહ્યો છે. માટે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું.